નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાહુલ ધામેલિયા, લુણીધાર ખેતી વિકાસ કેન્દ્ર. આજે આપણે વાત કરવાના છીએ મગફળીની અંદર આવતી કાળી ફૂગ. મગફળીની અંદર કાળી ફૂગ આવે તો એને કેવી રીતે ઓળખવી, એના સચોટ નિયંત્રણ માટે કઈ દવાનો ઉપયોગ કરવો. જ્યારે મગફળીની અંદર કાળી ફૂગ આવે ત્યારે છોડ પીળો પડી, લંઘાઈ અને સુકાઈ જતો હોય છે. જ્યારે આપણે છોડ જમીનમાંથી ઉપાડીએ ત્યારે છોડનું મૂળ કાળું થઈ અને હળી ગયેલું હોય. એના સચોટ નિયંત્રણ માટે ધાનુકા કંપનીનું જેનેટ પ્લસ નામથી આવે છે. એક પંપે 40 ગ્રામ નાખી 16 ગુઠાના વીઘા પ્રમાણે 3થી 4 પંપનો છંટકાવ કરવાનો હોય છે. તેનાથી સારામાં સારું રિઝલ્ટ મળે છે. એવું જ એક બીએસએફ કંપનીમાં આવે છે કેબરિયો ટોપ નામથી. એક પંપે 30થી 35 ગ્રામ નાખી અને તેનો પંપ દ્વારા છંટકાવ કરવાનો હોય છે. બાયોસ્ટેન્ટ કંપનીમાં આવે છે રોકો ફ્લો નામથી. આમાં રોકો નામથી આવે છે, એ પાવડર ફોર્મમાં આવે છે. આ છે તે લિક્વિડ ફોર્મમાં છે રોકો ફ્લો. રોકો ફ્લો એક પંપમાં 40 ml નાખી અને તેનો છંટકાવ કરવાનો હોય છે. આ દવા સાથે ઈયળની બધી દવાઓ હાલશે, વૈધ અટકાવવાની, ફાલ લગાવવાની બધી જ દવાનું આમાં મિશ્રણ થઈ શકશે. આનો સારી રીતે 16 ગુઠાના વીઘા પ્રમાણે 3થી 4 પંપ નાખવાથી કાળી ફૂગ તરત જ કંટ્રોલમાં આવશે અને 100% રિઝલ્ટ મળશે. આભાર ખેડૂત મિત્રો.